આજ કૃષ્ણ બોલાવે બલરામ આવજો. આજે કૃષ્ણ બોલાવે બલરામ આવજો.
અરે કનૈયા, તે હાલ મને આ પાતા નગરી વિશે બોલાવી અને મારાથી આમ આવડું ફરી અને શા માટે ઊભો છો? આ મારી સામું જો એકવાર.
અરે એવું કઈ નથી મોટા ભાઈ.
આહા, અરે કનૈયા, આ હું શું જોઈ રહ્યો છું? તારા કપાળમાંથી આ લોહીની ધાર વહી રહી છે. કનૈયા, આ હું શું જોઈ રહ્યો છું? જે હોય તે મને ઝટ કહે. પાટા બાંધા છે લાલા કૃષ્ણ, પાટા બાંધા છે લાલા કૃષ્ણ. હોય તો મારું એની વાત કૃષ્ણ.
અરે
મારાથી આ તારા કપાળની અંદર જે લોહીની ધાર વહી રહી છે ને, એ મારા સહન નથી થતી.
કોણ છે એ મને ઝટકે મારા એક જ હળના પ્રહારથી એના ધડથી મસ્તક જુદા કરું. આજે એક તાલી પાડું, બીજી તાલી પાડું રે, બીજી તાલી પાડું રે, આકાશ પાતાળ બંને ભેગા કરું હોજી.
એક તાલી પાડું ને બીજી તાલી પાડું રે, બીજી તાલી પાડું રે, આકાશ પાતાળ બંને જુદા કરું હો.
અરે એક તાલી પાડું, બીજી તાલી પાડું રે, બીજી તાલી પાડું રે, હિન્દુ મુસ્લિમ બંને ભેગા કરું હો.
એક તાલી પાડું ને બીજી તાલી પાડું રે, બીજી તાલી પાડું રે, હિન્દુ મુસ્લિમ બંને જુદા કરું હો.
એક તાલી પાડું, બીજી તાલી પાડું રે, સૂર્ય ચંદ્ર બંને ભેગા કરું.
એક તાલી પાડું ને બીજી તાલી પાડું રે, બીજી તાલી પાડું, સૂર્ય ચંદ્ર બંને ભેગા કરું હો.
અરે કનૈયા, જે હોય તે મને હવે જલ્દી કહી દે, કોણ છે એ કાળા માથાનો માનવી? હું એના મારા એક જ હળના પ્રહારથી એના ધડથી મસ્તક જુદા કરું. જે હોય તે મને જલ્દી કહી દે.
અરે મોટા ભાઈ, સમય તા શાંત થાઓ. તમે આટલા બધા ક્રોધમાં ન થાઓ મોટા ભાઈ. તમારે જો સાંભળવું હોય, મારા લલાટે આટા પટા શેના બાંધ્યા છે, તમારે એક મને વચન આપવું પડશે.
અરે વચન બચન પછી, પેલા તું મને જલ્દી એનું નામ બતાય, કોણ છે એ?
અરે મોટા ભાઈ, વાત તમારી સાચી છે. તમે મને એક વચન આપો, પછી હું તમને કહી દઉં.
આહા, ઠીક છે વીરા, જે તારે માંગવું હોય ને એ ખુશીથી માગી લે.
આજે કૃષ્ણ માંગે બલરામ આપજો.
આજે કૃષ્ણ માંગે બલરામ આપશે.
હે પ્રભુ કૃષ્ણ માંગે બલરામ આપજો રે.
કૃષ્ણ માંગે બલરામ આપશે.
અરે મોટા ભાઈ, તમે સાંભળો, તમે મને વચન આપી ચુક્યા છો. કહેવતમાં કીધું છે, રઘુકુળ રીત સદા ચલી આઈ, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય.
અરે વીરા, ઈ તો મને ખબર જ છે. હવે તે જે મારી પાસે વચન માંગ્યું છે ને એ શું છે મને એની જાણ કર જરા.
અરે મોટા ભાઈ, તો તમે સાંભળો, એક રાજ્ય પોકરણગઢ છે, તેના રાજા અજમલજી મહારાજ છે. એ તમારા પિતા તુલ્ય અજમલજી મહારાજ છે, મારા સિંહાસન પર બિરાજ.
શું વાત કરી રહ્યો છે કનૈયા?
મને ખબર જ હતી કે તું મને વચને બાંધી અને આવું જ કંઈક કહીશ, મને ખબર જ હતી કનૈયા. અરે કનૈયા, નટખટ નટુ છે તું. શબરીબાઈના હેઠા બોર ખાધા, સુદામાને તાંદુર ખાધા, કર્માબાઈનો ખીચડો દે ખાધો, બોડાણાના ગાડે બેસી અને તું ડાકોર ગયો.
અરે મોટા ભાઈ, શું તમે વાત કરો?
અરે વીરા, એથી તને જરા શાંતિ ન વળી ને તો તને એમ થયું કે લાવ હું પાતાળ નગરીની અંદર જઈ અને દ્વારકા નગરી વસાવું, તો અહીંયા આવડા પહોંચ્યા. ભલે વીરા, તે મને વચન આપ્યું છે એટલે તારું વચન મિથ્યા નહીં જાય. વીરા, તે જે વચન આપ્યું છે કે આપણા પિતા તુલ્ય અજમલ રાજા છે. અરે વીરા,
અરે મોટા ભાઈ, આપણા નહીં તમારા પિતા તુલ્ય અજમલ.
ભલે વીરા, તે વચન આપ્યું છે એ મને માન્ય છે. અરે વીરા, કદાચ નાના ભાઈ પાસે કદાચ મોટા ભાઈ કોઈ દી માંગતા નથી, પણ આજ મને એવો હરખ છે કે લાવ આજ મારે પણ મારા નાના ભાઈ પાસે કશું માંગવું છે.
ભલે મોટા ભાઈ, તમે પ્રેમથી માંગી શકો છો, આજ કૃષ્ણ તમને દેવા તૈયાર છે.
આજે બાળા દેવ માગે તે કૃષ્ણ આપજો,
આહા બાળા દેવ માગે તે કૃષ્ણ આપશે રે.
હે આપો વીરાએ કવચન, બાળા દેવ માગે તે કૃષ્ણ આપજો રે.
હે આપો વીરાએ બોલો રામ માગે તે કૃષ્ણ આપશે રે.
પોકરણ ગઢની શેરી વીરમન સુની લાગે રે.
આહા પોકરણ ગઢની શેરી વીરતન સુની નહીં લાગે.
આવો મારા ભાઈ, પોકરણ ગઢની શેરી વીરમન સુની લાગે રે.
અરે મારા ભાઈ, તમે કઈ રીતે નક્કી કરી લીધું કે તમારે એકલાને પોકરણગઢ જવાનું છે?
અરે વીરા, તારો તો કોઈ ભરોસો ન કહેવાય. તું આવી રીતે વચન બાંધી અને ગમે ત્યાં ચાલ્યો જા વીરા. ભલે
ભલે મોટા ભાઈ. હા, તમારી વાત સાચી છે. જેને તેને વચન આપી દઉં, જ્યાં ત્યાં ભક્તોને જોઉં મારું મન પીગળાઈ જાય અને હું જન્મ ધારણ કરી લઉં, ભક્તોના કામ કરી લઉં. પણ મોટા ભાઈ, એક વાત તો ખરી, જો મોટા ભાઈના આશીર્વાદ ન હોય તો નાનો ભાઈ કઈ ન કરી શકે. આ સત્ય છે.
ઠીક છે વીરા, આપણા પિતા તુલ્ય અજમલ રાજા છે, એમની હું માફી માંગી લઉં.
ભલે.
અરે પિતા તુલ્ય અજમલ રાજા, મારાથી જો કઈ આડું અવળું બોલાઈ ગયું હોય તો મને એક નાનો બાળક જાણી અને ક્ષમા કરજો.
આજે પિતા રે તમે અમે પુત્ર તમારા, અરે સાચા છે અમારા રે, પિતા રે તમે અમે પુત્ર તમારા. અરે પૂજ્ય પિતાશ્રી,
વાહ પ્રભુ વાહ. હવે હવે હાલો ને પ્રભુ, હવે કેટલી વાર છે? હવે તો ભાઈ હોત આવી ગયા.
અરે
અને આ ખરેખર હવે મને એવું લાગે કે ભેરવાનો સંહાર કરવામાં હવે વાંધો નહીં આવે.
નહીં આવે ને.
હાલો હવે
અરે મોટા ભાઈ, મારા ભક્તોને તમે સમજાઈ દો.
હવ અરે કનૈયા, એ તારા ભક્તોને તું જ સમજાય, મારે નથી સમજાવવા,
કા શું કઈ વાંધો પડે?
મારે નથી સમજાવવા, એ બરોબર છે.
પણ હાલો ને હવે મોડું થાય છે, હવે કેટલી વાર છે?
અરે પિતા તુલ્ય અજમલ રાજા, અમારે જન્મ ધારણ કરવાનો છે, નાના બાળકો બનીને આવવાનું.
હા હાલે લે, નાના બાળક થઈ જવાનું તમારે તો તો બહુ મજા આવશે.
હા,
એક ભાઈ એને આ હાથની આંગળી જાલી લો અને એક ભાઈ આ હાથની આંગળી જાલી લો, આપણે ત્રણે હાલ્યા જઈએ પોકણ કર.
અરે કનૈયા, આ તારા ભક્તોને તું ગમે એટલું આપ ને તો સંતોષ નહીં વળે. એને એક કામ કર, તું એ તારા ભગતને કે આંખું બંધ કરી દે એટલે પોકણગઢ પહોંચી જાય.
હા, એવું કઈક કરો, હું થાકી ગયો છું.
એ વાત સાચી છે મોટા ભાઈ, પણ મારા ભક્તોને સમજાવવા કઠિન છે. પણ સાંભળો પિતા તુલ્ય અજમલ રાજા, મેં તમને કીધું કુમકુમની પાંચ પગલી પડે, ઉકળતી ડેગ ઉતરે, આખા પોકણગઢની અંદર ખબર પડવી જોઈએ દ્વારકાનો નાથ તમારે ત્યાં જન્મ ધારણ કર્યો છે. અને મારે પણ એક તમને કહેવું છે, કૃષ્ણ બળદેવના અમે નામ છોડી અને જ્યારે અમે પોકણગઢ આવી ત્યારે તમારા રાજ્યના, આપણા રાજ્યના જે બ્રાહ્મણ છે તેમને તમારે કહેવું પડે કે નાના ભાઈનું નામ રામદેવ રાખજો અને મોટા ભાઈનું નામ વિરમદેવ રાખજો. તેથી આખા પોકણગઢની અંદર, આખા મારવાડની અંદર એવું થશે, આ તો અજમલના પુત્ર રામદેવ ને વિરમદેવ તરીકે ઓળખાશે.
એ બધું સાચું, પણ હવે હું થાકી ગયો છું, હાલો ને.
અરે ભક્તો, હવે તમે આંખું બંધ કરી દો.
આંખું બંધ કરી દઉં તો એવું કંઈક કરો, હું આંખું બંધ કરી દઉં, ધ્યાનમાં બેસી જાઉં અને સીધો પોકણગઢ.
તમે પોકણગઢ પહોંચી જાઓ, અમે તમારી પાછળ ને પાછળ આવી.
હા, પણ વાર ન લગાડતા હો.
હા, ન લાગે વાર, તમે પહોંચો તારે અમે આવીને.
નકર હું પાછો વળી આવીશ. હા, પણ નકર હું પાછો અહીં આવીશ.
ના, હવે તમારે નહીં આવવું પડે.
હા, એમ.
અરે વીરા, ચાલ હવે આપણે પોકણગઢની અંદર જન્મ ધારણ કરવાનો છે. તો આ અવતારની અંદર જે આપણા હથિયાર, આપણી નગરી, આપણા માત પિતા બધાને ત્યાગી અને પોકણગઢ તરફ જવા માટે રવાના થઈ.
ભલે મોટા. આજે વાલી રે વાછડી રે વીરાયા મેં છોડી દીધી રે.
આજે હાથ નું હથિયાર હળવીરા છોડી દેવું રે.
હે ધરછું ભમર ભાલા હાથ વાલી રે વાછડી રે વીરાયા તજી દીધી રે.
ધરછું ભમર ભાલો હાથ, ધરછું ભમર ભાલો હાથ, હાથ નું હથિયાર હળવીરા છોડી દેવું રે.
આજે કૃષ્ણ વીરાયા છોડી દીધા રે.
આજે દેવનું નામ વીરા મારે છોડી દેવું રે.
હે ધરું છું રામદેવનું નામ, કૃષ્ણના નામ વીરા છોડી દીધા રે.
ધરવું વીરમ દેવનું નામ બલ દેવનું નામ વીરા છોડી દેવું રે.
હે આજ રાજ વે કર સુરે રૂડી રીતાતી રે.
કરશું
ભૈરવનો સહાર રાજ સુરે રૂડી રીતાતી રે.
રે કર આજે માતા રે દેવકી રે વીરા હવે છોડી દેવા રે.
હે થાવ મારા નિધન દેવતા બાળ માતા રે દેવકી રે વીરા અમે તજી દીધા રે.
આજે પિતા રે વાસુદેવ વીરા હવે છોડી દેવા
રે થાવું આપણે અજમલજી ના બાળ પિતા રે વાસુદેવ વીરા આપણે તજી દીધા રે.
આજે બેની રે સુભદ્રા વીરા હવે છોડી દેવા રે.
હે થાવું આપણે સગુણા વીર બેન રે સુભદ્રા વીરા આપણે છોડી દીધા રે.
આહા, ઠીક છે વીરા.
ભલે મોટા ભાઈ.
હવે આપણે અહીંયા જે આપણી પાસે હતું એ બધું અહીંયા મૂકી અને હવે પોકરણગઢ તરફ રવાના થઈ. વચમાં રસ્તો પૂછશું, પૂછતા પૂછતા આપણે પોકરણગઢ તરફ રવાના થઈ.
ભલે મોટા ભાઈ, જેવી આપની આજ્ઞા.
હે આજે કૃષ્ણ બળદેવ
ના દળવળ મેલી ડોકજો. હે જાવું રે પોકરણગઢ મહેલ જો.
કૃષ્ણને બળદેવ
દળવળ મેલી ડોકજો.
એ
ગાયુના ગોવળ તું છે મારો વીર જો. હે માર્ગડો બતાવો પોકણ
ગઢનો.
એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો, એવો માર્ગડો બતાવું પોકરણ શહેરનો. એ ડાબો કે માર્ગ દ્વારકામાં જાય જો, જમણો રે માર્ગડો પોકરણ શહેરનો.
કૃષ્ણ બળદેવ દરવડ મેલી દોટ જો,
એ આવો રે યોરાર કુવા પાવજે. એ આવીને તે તું છો
મારી બેન જો, હે માર્ગડો બતાવો પોકરણ ગઢનો.
પરદેશી પંખી તું છે મારો વીર જો, એવો માર્ગરો બતાડો પોકણ શેરનો. ડાબો છે માર્ગ દ્વારિકામાં જાય જો, હે જમણો રે માર્ગરો પોકણ શેરનો.
દેવી રામદેવ દળવડ મેલી દોટ જો,
હે જાવી મેળો
જો,
એવો વરલો રે વર્ષો રે હાચા
મોત રે, હે વરલો રે વર્ષો રે હાચા મોત રે. વિરમદેવ દળવડ મેલી દોટ જો, જાઉ રે પોકણ ગઢરોડા શહેર જો, જાઉ રે પોકણ ગઢરોડા શહેર જો, જાઉ રે પોકણ ગઢરોડા શહેર જો.